Rajkot માં નવરાત્રિના રાસોત્સવમાં નીલ સિટી ક્લબના આયોજકો ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. કેમ તો લોકો નવરાત્રિ જેવા પવિત્ર તહેવારને ગરબાને બદલે શકીરાના સોંગ પર ઠુમકા લગાવતા જોવા મળ્યા. માત્ર શકીરા જ નહીં, ફેમસ બોલિવૂડ સોંગ પર પણ દારૂના ગીત રાસોત્સવમાં સાંભળવા મળ્યા, વગાડ્યા હતા. નવરાત્રિના પવિત્ર પર્વને પશ્ચિમી સંસ્કૃતિ તરફ વાળતા નીલ સિટી ક્લબના આયોજકો સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. શું નીલ સિટી ક્લબના આયોજકો નવરાત્રિને થર્ટી ફર્સ્ટ સમજી રહ્યા છે? કોંગ્રેસ અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નીલ સિટી ક્લબ છે, ત્યારે આ ઘટનાને લઈ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. તો Rajkot ની આ ઘટનાને લઈ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. શા માટે નવરાત્રિમાં ગરબાના નામે શકીરાના સોંગ પર ડિસ્કો પાર્ટી થઈ રહી છે? કેમ આયોજકોએ કોન્સર્ટના નામે ના લીધી શોની મંજૂરી? મંજૂરી તો ગરબાના નામે લેવાય છે. ગરબાના નામે ડિસ્કો કોન્સર્ટનો પ્રોગ્રામ કરવાની તક આખરે કોણે આપી? ઘટનાને લઈ અને આયોજકો સામે શું કાર્યવાહી કરાશે અને જો હા તો ક્યારે કરાશે? આવી ઘટના બનતી અટકાવવા માટે શું તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે? આધ્યાત્મિક પરંપરાને ભૂલી અને ડિસ્કોના તાલે નાચ કેમ જોવા મળી રહ્યો છે? તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, ક્યારેક કોઈક સ્વામી નવરાત્રીને લઈ અને બફાટ કરી દે તો ક્યારેક હવે રાસોત્સવના નામે મંજૂરી મેળવાય પણ ડિસ્કોથેક જેવા દ્રશ્યો સામે આવે, શું છે વિગતો?
જે આપને જણાવી દઉં કે જે નવરાત્રી છે તે નવ દિવસનો પર્વ છે અને તેમાં જે માતાજીની આરાધનાનો દિવસ છે. આ નવે નવ દિવસ લોકો છે તે જે જે ભાવભર્યા મનથી માતાજીની આરાધના અને પૂજા અર્ચના કરતા હોય છે, પરંતુ તેવામાં જે Rajkot ની વાત કરવામાં આવે તો તે વિપરીત જ પરિસ્થિતિ સર્જાઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પશ્ચિમી સંસ્કૃતિના દર્શન છે તે Rajkotમાં થયા છે. Rajkotના એકસો પચાસ ફૂટ નવા રિંગ રોડ ઉપર આવેલા નીલ સિટી ક્લબના વિડીયો છે તે વાયરલ થયા છે. વિડીયોમાં ચોક્કસપણે શકીરાના સોંગ તેમજ જે કહી શકાય અન્ય જે બોલિવૂડ સોંગ છે, જમાલ કુદુ જે ફેમસ દારૂનું સોંગ છે તેનું પણ જે એનિમલ પિક્ચરનું જે સોંગ છે તે વાયરલ થઈ રહ્યું છે. એટલે ચોક્કસપણે અને તેમાં પણ જે લોકો છે તે નાચી રહ્યા છે. જે આ રાસોત્સવની મંજૂરીની આડે ક્યાંક ડિસ્કોટેક ખોલી નાખ્યું હોય નીલ સિટી ક્લબના આયોજકો હોય તેવું લાગી રહ્યું છે. આ નીલ સિટી ક્લબ છે તે Rajkotના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ અગ્રણી છે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, તેની જે હેઠળ આ નીલ સિટી ક્લબ આવે છે અને તેમના દ્વારા જે આયોજન છે તે કરવામાં આવે છે. દર વર્ષે અવારનવાર આ દર વર્ષે આ નીલ સિટી ક્લબ છે તે વિવાદમાં આવતું હોય છે. ત્યારે વધુ એક વખત જે આ જે વિડીયો જોતા લાગી રહ્યું છે કે વિવાદમાં આવી આવી ચૂક્યું છે. એટલે ચોક્કસપણે જે હવે વિશ્વ હિન્દુ પરિષદ જેવા જે હિન્દુ સંગઠનો છે તેમના દ્વારા જે શું પગલાં લેવામાં આવશે, કઈ પ્રકારની જે માંગણીઓ છે તે કરવામાં આવશે તે પણ જોવું રહેશે. તો બીજી તરફ જે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તેના ઉપર પણ લોકોના મુખે ચર્ચા છે. જી
જી બિલકુલ. લકીરાજ, જે પાસ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા હશે, શું તેની પર આ બાબતને મેન્શન કરવામાં આવી હતી કે શું તેની પર પણ રાસોત્સવ જ મેન્શન કરવામાં આવ્યું હતું?
ચોક્કસપણે જ્યારે આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે રાસોત્સવને લઈને જે આયોજન છે તે નવ દિવસનું કરવામાં આવતું હોય છે અને પોલીસ પાસે તેની જ મંજૂરી નવ દિવસની આયોજકો દ્વારા માંગવામાં આવતી હોય છે. ત્યારે નીલસિટી ક્લબમાં આ જ પ્રકારની જે મંજૂરી છે તે માંગવામાં આવી હતી. નવરાત્રીના રાસોત્સવ માટે જ આ જે મંજૂરી છે તે માંગવામાં આવતી હોય છે, પરંતુ તેને આડે ક્યાંક ને ક્યાંક પશ્ચિમી દેશોના ગીતો વગાડીને નીલસિટી ક્લબના આયોજકો શું દેખાડવા માંગે છે તેના ઉપર પણ પ્રશ્નો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. તાજેતરમાં જે સ્વામી એનો એક વિડીયો વાયરલ થયો હતો ને તેમાં નવરાત્રી નહીં પરંતુ લવ લવરાત્રી કરીને તેમણે ઉલ્લેખ કર્યો હતો, ત્યારે તેવા દ્રશ્યો ક્યાંક ને ક્યાંક Rajkot માં દેખાયા છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે જે આ સમગ્ર મામલે જે બાળકોને તેમના જે યુવાનોને મોકલે છે માતા પિતા, તેમને પણ હવે વિચારી લેવાની જરૂર છે કે ખરેખર તેમના દીકરા અને દીકરીઓને તેઓ ક્યાં મોકલે છે અને તે ક્યાં જાય છે તે પણ જોવાની જરૂર છે. જી,
જી બિલકુલ. લકીરાજ, એક વાત એ પણ સામે આવી રહી છે કે કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનું આખું કહી શકાય કે આ પાર્ટી પ્લોટ છે, આ જે વેન્યુ છે તે છે, તો શું તેમના તરફથી આ બાબતને લઈ અને કોઈ પ્રતિક્રિયાઓ સામે આવી છે કે કેમ?
અત્યાર સુધી જે આયોજકો તરફથી એટલે કે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે સામે નથી આવી. નીલસિટી ક્લબ છે તે તેનું તેનું સંચાલન ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ જ કરે છે, તેમનું જ પોતાનું નીલસિટી ક્લબ છે અને દર વર્ષે તેમના દ્વારા અને તેમના એક ભાણેજ છે તેમના દ્વારા જે આયોજન છે તે કરવામાં આવતું હોય છે. દર વર્ષે આ જે આયોજન છે તે વિવાદમાં હોય છે. આ વખતે પણ ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવ્યું છે. જી
જી બિલકુલ. લકીરાજ, ઘણી બધી વખત આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે આ પ્રકારના આયોજનો અને ખાસ આવા તહેવારોમાં આ વખતે પણ ઘણી બધી વાતો છે, પોલીસ પેટ્રોલિંગ થઈ રહ્યું છે, અનેક જગ્યા ઉપર પોલીસ વેન્યુની અંદર જઈ અને તપાસ કરતી હોય છે, ઘણી જગ્યાએ તો પોલીસને પ્રવેશવા ન દીધા તો પણ બબાલ થઈ એવા દ્રશ્યો પણ સામે આવ્યા. તો આટલો લાંબો આ કાર્યક્રમ ચાલ્યો ત્યારે કોઈ પણ એક પોલીસ અધિકારી ત્યાં ન ફરક્યા, તેમને ખબર ના પડી કે અહીંયા ગરબાના બદલે અહીંયા ડિસ્કો ચાલી રહ્યો છે?
જી, જ્યારે જ્યારે નવરાત્રી આવતી હોય છે ત્યારે ત્યારે મોટી મોટી વાતો Rajkot શહેર પોલીસ દ્વારા પણ કરવામાં આવતી હોય છે અને તંત્ર દ્વારા પણ કરવામાં આવતી હોય છે. તેમના દ્વારા તેવું કહેવામાં આવતું હોય છે કે સુરક્ષાને લઈને પણ અમે પગલાં ભરશું અને કોઈ પણ પ્રકારે સેફટીનું અમે ધ્યાન રાખશું, પરંતુ આ જે નીલસિટી ક્લબમાં પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનું ચેકિંગ થતું નથી તેવું જે દ્રશ્યોમાં જોઈ શકાય છે, કારણ કે અવારનવાર ત્યાં જે માથાકૂટના દ્રશ્યો પણ ગત વર્ષે સામે આવ્યા હતા. ત્યારે હવે જોવાનું તે રહેશે કે પોલીસ દ્વારા કઈ પ્રકારના પગલાં રહેશે. આ રાસોત્સવની મંજૂરીની આડે આ ડિસ્કોટેક જે કરી રહ્યા છે તેના ઉપર પોલીસ દ્વારા શું શું પગલાં લેવાશે કે કેમ કે અન્ય કોઈ તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશે કે દાખલ કરશે કે કેમ કે પછી પોલીસ જ પોતે ફરિયાદી બનશે, તેના ઉપર સૌ કોઈની નજર છે. પરંતુ આ નવ દિવસ એટલે કે માતાજીની આરાધનાનો દિવસ હોય છે, ત્યારે આ નવ દિવસમાં આ પ્રકારના ગીતો વગાડવા, યુવાનોને ક્યાંક ને ક્યાંક આડા રસ્તે દોરી જવા તે પણ એક ગુનો બને છે. ત્યારે હવે જોવું રહેશે કે કોના દ્વારા કઈ પ્રકારની ફરિયાદ છે તે નોંધાવવામાં આવે અને કેના દ્વારા જે આ આયોજકો વિરુદ્ધ પગલા લેવામાં આવે. જી,
જી લકીરાજ, આ ઘટનાને જો બીજા એંગલથી જોઈએ તો લોકો પણ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે, એટલે આયોજકો તો ભાન ભૂલ્યા છે, પરંતુ લોકોએ પણ નવરાત્રિમાં ડાન્સ કરવું એ સ્વીકારી લીધું છે અને તેઓ પણ મજા કરી રહ્યા છે. શું કોઈનો વિરોધ સામે આવી રહ્યો છે?
કોઈનો વિરોધ અત્યાર સુધી સામે આવ્યો નથી, પરંતુ જે કહી શકાય કે લોકો છે તે જે પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે. માતાજીની આરાધનાના દિવસોમાં રાસ ગરબા વગાડવાના બદલે હવે પિક્ચરના ગીતો અને દારૂના ગીતો તેમજ જે હોલીવુડ સિંગર છે શકીરા તેના ગીતો પણ ગીતો ઉપર નાચતા તેઓ ચોક્કસપણે જોઈ શકાય છે. પરંતુ હવે વિચારવાની એ જરૂરી છે કે યંગસ્ટર્સ છે તે પોતાની સંસ્કૃતિ સંસ્કૃતિથી વંચિત થઈ રહ્યા છે. દિવસે ને દિવસે આ જે નવરાત્રીના રાસ ગરબા છે તે ડિસ્કોથેકમાં જે સમાઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે. નવ જે ચોક્કસ આપણે જે વિડીયો જોયા તેમાં નવરાત્રીના રાસ ગરબા નહીં પરંતુ થર્ટી ફર્સ્ટ આવી ગઈ હોય નવરાત્રીના બદલે તેવું ચોક્કસપણે જોઈ શકાય છે. એટલે ખૂબ જ દુઃખની વાત છે કે નવરાત્રી ભૂલીને લોકો છે તે ડિસ્કોટેકની વાત કરી રહ્યા છે અને ડાન્સ કરી રહ્યા છે. જી.
જી આભાર લખીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.